સ્ટીલમેન વિસ્પી ખરાડીએ સત્તરમી વાર ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં નામ બનાવ્યું છે. ભારતીય સેના બીએસએફ અને ડોગરા યુદ્ધના વીરોને સમર્પિત કર્યું છે. ભારતના સ્ટીલ અને વિસ્પી ખરાડીએ અટારી વાઘા સરહદ પર ઐતિહાસિક રિટ્રીટ સમારોહ દરમિયાન પોતાનો સત્તરમો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. બસો એકસઠ કિલોના બે સ્ટીલ પિલરને એક મિનિટ સાઠ સેકન્ડ સુધી પકડીને તેમણે ફરીવાર એકવાર પોતાની અજોડ શારીરિક ક્ષમતા સાબિત કરી. પરંતુ આ વખતે આ રેકોર્ડ ફક્ત એક સિદ્ધિ ન હતી, ભારતીય સેના બીએસએફ અને ઓગણીસો પાસઠના ડોગરા યુદ્ધના વીરોને સમર્પિત હતું. વિસ્પીએ પોતાના ભાષણમાં ડોગરા યુદ્ધના વીરોને યાદ કર્યા અને સપ્ટેમ્બર ઓગણીસો પાસઠમાં થ્રી જી જાટ રેજિમેન્ટ પાકિસ્તાની સેનાના ભારે પ્રતિકાર વચ્ચે ડોગરાઈ પર કબજો જમાવ્યો હતો. તેઓએ ફક્ત એક જ પ્રશ્ન પૂછ્યો હતો, શું ભારત જીતશે? પાછા ફરવાનો વિચાર પણ નહોતો કર્યો. વિસ્પીએ ભાવુક શબ્દોમાં જણાવ્યું કે સરહદ પરની સુરક્ષા સંભાળતા બીએસએફ જવાનોને પણ વિસ્પી ખાસ સન્માન આપ્યું. ઉલ્લેખનીય છે કે તેમણે બીએસએફ કમાન્ડોને ક્રાવા માગાની તાલીમ આપી છે. જ્યારે આપણે શાંતિથી સૂઈએ છીએ ત્યારે તેઓ સરહદ પર જાગૃત રહે છે. વિસ્પીએ કહ્યું કે હું ઈચ્છું છું કે દુનિયા જાણે કે ભારતીય જીનેટિક્સ વિશ્વમાં સૌથી મજબૂત છે અને વિસ્પીએ જણાવ્યું કે તેમણે ભારતીય સૈનિકોની શિસ્ત, ઈચ્છાશક્તિ અને બલિદાનની ભાવનાનો ગુણગાન કર્યો છે. આ રેકોર્ડ સમારોહમાં બીએસએફ જવાનોએ વિસ્પી સાથે ખભે ખભા મિલાવીને ઊભા રહીને દેશભક્તિનો અનોખો સંદેશ આપ્યો છે. વિસ્પીની આ સિદ્ધિ ફક્ત એક વિશ્વ રેકોર્ડ નહીં, પણ ભારતીય સેનાની અજેય ભાવનાની ઉજવણી બની રહી છે.
હું વિસ્પી ખરાડી છું. અ, હવે સત્તર વાર ગિનિસ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર થઈ ગયો છું ઇન્ડિયા માટે. માર્શલ આર્ટિસ્ટ છું, સ્ટ્રેન્થ ટ્રેનિંગ કોચ છું, ન્યુટ્રિશનિસ્ટ છું, કુડો ઇન્ડિયામાં હેડ કોચ છું અને અ,
અચ્છા, અટારી બોર્ડર ઉપર હમણાં જે ગિનીસ વર્લ્ડ રેકોર્ડ આપે બનાવ્યો સત્તર વખત, તમે પોતે જ હવે નવો નથી ગિનીસ વર્લ્ડ રેકોર્ડ તમારા માટે, અને કેવા પ્રકારનો ત્યાં માહોલ હતો, કેવા પ્રકારની મહેનત હતી તો આપ?
જી. સો ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં નાઇન્ટી નાઇન પર્સન્ટ તમે રેકોર્ડ તોડો છો કોઈના ને કોઈના. આજે સત્તરમો રેકોર્ડ છે એ મેં ક્રિએટ કર્યો છે, જે આજ સુધી કોઈ નથી કર્યો. બસો એકસઠ કેજીના બંને પિલર, ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં એકસો સાઠ કિલોના પિલરનો જ રેકોર્ડ છે, જે મેં ગયા વર્ષે બનાવ્યો હતો, તોડ્યો હતો. અને બસો એકસઠ મારા જ રેકોર્ડથી સો કિલો વધારે વજન લઈને મેં એ પ્રૂવ કરવા માગું છું કે આપણા જેનેટિક્સ, ઇન્ડિયન જેનેટિક્સ બહુ સ્ટ્રોંગ છે. આપણે મહેનત કરવી જોઈએ, આપણે ખાવાનું સારી રીતે એના પર ધ્યાન રાખીને અ, લેવું જોઈએ અને એના પર જો આપણે બંને ચીજ પર કામ કરીએ તો મેજિકલ રિઝલ્ટ આવી શકે અને યુથ જે બીજી આડઅસરે જાય છે, આડા રસ્તે જાય છે, ત્યાંથી હટ- હટીને એક સારી લાઈન પર આવશે.
યુથને શું સંદેશો આપશો ને જે અત્યારે જે ફૂડ ભારતમાં ફૂડ ખાઈ રહ્યું છે પીઝાની, એ બાબતે શું?
સો બહુ સિમ્પલ વાત છે. આપણે આજે એવું કોઈ પણ નથી કે જેને નથી ખબર કે શું નહીં ખાવું જોઈએ. પછી એ પીઝા હોય કે કોલ્ડ ડ્રિંક્સ હોય, તો પણ આપણે ખાઈએ ને પીએ છે. હવે એનાથી વધારે ખરાબ વાત તો કંઈ ના થાય.
ત્યાં આગળનો માહોલ, મતલબ બોર્ડર ઉપર તમે જે ગયેલા તો સૈનિકોની સાથે તમે આ ગ્રીનિજ રેકોર્ડ બનાવ્યો, આનો વિચાર કઈ રીતે આવ્યો અને ત્યાં કેવા પ્રકારનો માહોલ હતો?
જી. સો હું ઘણા લાંબા સમયથી બીએસએફ સાથે જોડાયો છું એમને ટ્રેનિંગ આપવા માટે, એટલે મારો ઘણો સંપર્ક એની સાથે રહી છે. જ્યારે ત્રણ મહિના પહેલાં અટારી બોર્ડર પર હું ગયો હતો બેટલ ઓફ ડોગરાઈના માટે જાણકારી લેવા માટે, સો મારો મેઇન હેતુ જ્યારે મેં ડેવલપ કર્યો કે મારે અહીંયા આ સ્ટન્ટ કરવો છે, એ છે બેટલ ઓફ ડોગરાઈને હાઇલાઇટ કરવા. બેટલ ઓફ ડોગરાઈ એક એવી બેટલ હતી જે ઇન્ડિયાએ નાઇન ઓગણીસ નાઇન્ટીન સિક્સટી ફાઇવમાં લડી હતી અને એ એક જ એવી વોર છે, એક જ એવી બેટલ છે એગ્રેસિવલી ઇન્ડિયા લડી છે. બાકી બધી જેટલી જ બેટલને વોર તમે સાંભળો છો એ બધી ડિફેન્સિવ રહીને આપણે જીત્યા છે. આ એક જ બેટલ હતી જે આપણે એગ્રેસિવ અંદર પાકિસ્તાનમાં અંદર ઘૂસીને આપણે આ જીતીને આવ્યા હતા.
વાત કરીએ તો તમે પોતાનો રેકોર્ડ તોડીને સો કિલો વજન વધુ બે બાજુ પિલ્લર ઉપાડ્યો. એક વર્ષમાં તમે પોતે આ શું મહેનત કરી, જે યુવાનોને ખાસ કહેવું જોઈએ તમારે?
મારા પોતાના જાત પર મેં ભરોસો કર્યો, એ વધારે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તો જ હું વિચારી શકું કે મારે સો કિલો ઊંચાવું. હું ભરોસો જ નહીં રાખીશ તો હું કરી જ નહીં શકીશ. આ મહેનત મેં કરી છે. મહેનત હું બહુ નોર્મલ કોઈ બી એથ્લીટ હોય એવી જ મહેનત કરું છું, કે એવી કોઈ મારી કોઈ સિક્રેટ મહેનત નથી, પણ હું મારી જાત પર હું ભરોસો રાખું છું, કોન્ફિડન્સ રાખું છું અને વિઝ્યુલાઇઝ કરું છું, મેનિફેસ્ટેશન કરું છું અને બસ એ જ હું કામ કરતો રહ્યો.
હું ફરઝાના ખરાડી છું, સ્ટીલ મેન ઓફ ઇન્ડિયા વિસ્પી ખરાડીની વાઈફ છું. તો હમણાં જ સત્તરમી ઓગસ્ટે વિસ્પી ખરાડીએ highest weight in Hercules pillars two sixty one K G એક એક હાથમાં હોલ્ડ કરી આપણી વાઘા અટારી બોર્ડર પર એક રેકોર્ડ રચ્યો છે અને આ રેકોર્ડ અમે બધા જ ઇન્ડિયાના આર્મ્ડ ફોર્સીસને ડેડિકેટ કર્યો છે અને પ્રૂફ કર્યું છે કે ઇન્ડિયન જેનેટિક્સ બીજા બધા કરતાં વીક નથી, સુપિરિયર છીએ અને ઇન્ડિયા હવે બધે જ બધે જ પોતાનો ડંકો વગાડશે. એ સ્ટ્રેન્થ હોય કે ઇકોનોમી હોય, ફાઇનાન્સ હોય કે કોઈ પણ સેક્ટર હોય, સ્પોર્ટ્સ હોય, India is going to show the world that India is the best. આ રેકોર્ડનું લાઈક વિસ્પીને ઘણા વર્ષોથી એવું હતું કે આપણે ઇન્ડિયન આર્મી એ બોર્ડર સિક્યોરિટી ફોર્સીસને તો ટ્રેનિંગ આપે જ છે ઘણા વર્ષોથી unarmed arm combat art, which is known as Krav માગામાં. તો એમને હતું કે એક કંઈ પણ આપણે એવો રેકોર્ડ કરીએ જે આપણે આપણી આર્મ્ડ ફોર્સીસને ડેડિકેટ કરી શકીએ as a respect and as a tribute to our Indian Army, કે ઇન્ડિયન આર્મી વર્લ્ડની સ્ટ્રોંગેસ્ટ છે, આપણી બોર્ડર સિક્યોરિટી ફોર્સીસ કોઈનાથી વીક નથી. અને સંજોગે અમને પરમિશન મળી આ રેકોર્ડ પરેડમાં કરવા જે અટારી વાઘા બોર્ડર પર થાય છે અને yes, the record was successful. એ બદલ અમને ખૂબ ખુશી છે અને અમે બધી જ ફોર્સીસને ઘણું ઘણું thank you કહીએ છીએ અને જે અમારી ટીમ હતી ને જેના થ્રુ આ રેકોર્ડ્સ થયા છે, એ બધાને, અમારા સ્પોન્સર્સને, અમારા સપોર્ટર્સને, બધાને ઘણું ઘણું thank you. સો કહેવાય છે કે એક સક્સેસફુલ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ છે, પણ હું પાછળ નથી, હું એમની સાથે છું અને સાથે જ રહીશ.
Bureau report, B T S news, Surat.